માથે મુગટ લગાવીને તો બધા રાજ કરે છે, માથે મુગટ લગાવીને તો બધા રાજ કરે છે, પણ સાહેબ, મોર પંખ લગાવી રાજ કરે ઈ મારો કાળિયો ઠાકર વાલા, ઈ મારો કાળિયો ઠાકર. એવા ઈષ્ટદેવ શ્રી કૃષ્ણની વંશજ ચૈયા શ્રુતિના સૌને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. અહીં ઉપસ્થિત શાળાના પ્રમુખ શ્રી ત્રિકમ સર, ભૂમિદાતા એવા વાસણદાદા, પધારેલ સર્વે મહેમાનો, ટ્રસ્ટીગણ, આચાર્યશ્રી, શિક્ષકગણ, ગૃહમાતા, વાલીઓ તેમજ મારી નાની મોટી બહેનોને હું આ સંસ્થા વતી આવકારું છું. આમ તો આહિર સમાજ વિશે કહેવાની મારી લાયકાત જ ક્યાં છે, પણ આ તો આહિરવાડ છું એટલે આહિર વિશે કીધા વગર પણ કેમ રહેવાય? અને વાત જ્યારે આહિરના નસીબની કરું, નસીબ કોને કહેવાય? સાત મહાદ્વીપ, બસો બે દેશ, બેતાલીસો તટ, છતાં પણ મારો જન્મ આહિર કુળમાં થયો. આને કહેવાય નસીબવાળા, આને કહેવાય નસીબ. અને વાત જ્યારે આહિરાણીના જુસ્સા અને શ્રી કૃષ્ણ પર રહેલી શ્રદ્ધાની કરું તો દ્વારકામાં હાલે જ ઉજવાયેલ મહારાસ તેને ઇતિહાસના સુવર્ણ અલંકારોથી લખવામાં આવશે. દ્વારકામાં ઉજવાયેલ આ મહારાસ વિશ્વમાં વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. સાડત્રીસ હજાર મહિલાઓનો એક સાથે મહારાસ, આવો નજારો કોઈએ કદાચ જ જોયો હશે, આવો નજારો કોઈએ કદાચ જ જોયો હશે. દ્વારકામાં આ મહારાસનું આયોજન એસએસડી ગ્રાઉન્ડમાં કરવામાં આવ્યું હતું. આઠસો વીઘા જમીન પર આ મહારાસનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રણ લાખથી વધારે લોકો આ મહારાસ જોવા માટે આવ્યા હતા અને બે લાખથી વધુ લોકોએ પ્રસાદ લીધો હોય એવું અનુમાન કરવામાં આવ્યું છે. શિવપુરાણમાં વાંચ્યું છે કે જ્યારે સો પૃણે ભેગા થાય છે, કે જ્યારે સો પૃણે ભેગા થાય છે ત્યારે ઇન્દ્રની પદવી મળે છે, અને જ્યારે એકસો ને એક પૃણે ભેગા થાય ને ત્યારે આહિર કુળમાં જન્મ મળે છે વાલા, ત્યારે આહિર કુળમાં જન્મ મળે છે. અને વાત જ્યારે આહિરાણીના પહેરવેશની કરું ને, અરે ઓલી સ્વર્ગની અપ્સરા પણ ઝાંખી નાખે જ્યારે આહિરાણી તેના ટ્રેડિશનલ કપડામાં આવે. Hi fi attitude traditional dress છે, hi fi attitude traditional dress છે. આશરો હજી આહિરનો એડ્રેસ છે, આશરો હજી આહિરનો એડ્રેસ છે. સાહેબ, ભાડેના કપડાં લઈએ ને પહેરવાની જરૂર અમને ન પડે, કારણ કે આયર કે આહિરાણી પોતાના પરંપરાગત પોશાકમાં બહાર આવે ને એટલે દુનિયાનું એકે બ્રાન્ડનું કપડું એની હરીફાઈ ન કરી શકે. અને વાત જ્યારે આહિરની સુરવીરતાની કરું ત્યારે આજે પણ દેવાયત આપા બોદરનો ઇતિહાસ લેવામાં આવે છે. તેમને ખબર હતી કે આ મહેમાન ગતિ નવઘણની એ મોતની મહેમાન ગતિ છે, તોય મોજાદાને કીધું હતું કે હું એ આયરનો દીકરો છું, હું એ આયરનો દીકરો છું. તેમને પોતાનું એક વચન નિભાવવા માટે થઈ અને પોતાના અગિયાર વર્ષના દીકરાનું બલિદાન આપ્યું હતું. એટલે જ કહેવાય છે, પીઠ બતાવી વાર કરે ને કાયર કહેવાય, પીઠ બતાવી વાર કરે ને કાયર કહેવાય. અરે સાહેબ, લડવા શસ્ત્ર ન હોય અને સામી છાતીએ વાર કરે એને આયર કહેવાય, વાલા, એને આયર કહેવાય. એવા એક મરદને યાદ કરતા જેને અકબરની ભરી કચેરીમાં જીવતા હાવજનું જડબું ચીરી નાખ્યું હતું, એવા વીર નોડા ડાંગરને આજે પણ યાદ કરવામાં આવે છે. ખુમારી જો પાણીમાં હોત તો ફિલ્ટર કરીને કાઢી નાખત, ખુમારી જો પાણીમાં હોત તો ફિલ્ટર કરીને કાઢી નાખત, પણ વાલા, વટ તો લોહીમાં છે, નહીં જ નીકળે. અને આવી સુરવીર આહીરની આહિરાણીની વાત કરું તો કચ્છ જિલ્લાના રાપર તાલુકાના વ્રજવાણી ધામમાં, જ્યાં શ્રી કૃષ્ણ ઢોલીનું રૂપ લઈને આવ્યા હતા. એક રાત ગઈ, બીજી રાત ગઈ, આહિરાણી રમતી જ ગઈ, રમતી જ ગઈ. અને જ્યારે આહીને ગમત સૂઝી અને કોઈ આવી અને કૃષ્ણ રૂપે ઢોલીને માર્યો, ત્યારે કૃષ્ણ પ્રેમમાં પાગલ, એ ઢોલની દાંડીમાં પાગલ, એ મહારાસમાં પાગલ, એકસો ને ચાલીસ આહિરાણીઓ પોતાના પ્રાણ ન્યોછાવર કર્યા અને આજે પણ તે ત્યાં હાજરા હજૂર છે. એટલે જ મરદ મુછાળા પણ જેની સામે ભરે પાણી, મરદ મુછાળા પણ જેની સામે ભરે પાણી, એવી છે આયરની આહિરાણી, એવી છે આયરની આહિરાણી. અને જે દિવસે આહિર રેજિમેન્ટ સંગઠન લાગુ કરી દેવામાં આવશે ત્યારે દુનિયામાં બધાની રૂહ કાપી જશે. એનું કારણ છે, બાસઠના યુદ્ધમાં રીજાંગાલા ચોકી પર એકસો ને ચોવીસ આહિર સૈનિકો હાજર હતા અને તેમણે ત્રણ હજાર કરતાં પણ વધુ ચીની સૈનિકોને મારી નાખ્યા હતા. સાહેબ, આહિર હોવાનું ગર્વ કેમ ન હોય? જ્યારે બીજો સમાજ બીજો સમાજ તો સેનામાં અનામત માગી રહ્યો છે અને મારો સમાજ મારો સમાજ તો સેનામાં રેજિમેન્ટ માગી રહ્યો છે. સાહેબ, અંતમાં હું એટલું જ કહીશ કે આહિર કુળને દીપાવતી, સંસ્કારથી ઘર સજાવતી, આહી તણી આહિરાણી સુખે દુખે મોઢું મલકાવતી, લાજો લાંબી કાઢતી, કેડે કટારી રાખતી, આસરા ધર્મને ખાતર રા રાખી વાત કરતા એ ચાલતી, શીશ ઝુકાવી ન ચાલતી, હૈયું હાવજનું રાખતી, સિંહણ કેરી ચાલ એ ચાલતી, આહિર તણા આંગણા એ ઉજ્જડ રાખતી. આ શું કરું આહિરાણી વખાણ તારા, સંત સુરાને દાતારને જન્મ આપતી, ઋણ કેમ ચુકાવું તારા, અખિલ બ્રહ્માંડના નાથને ખાંડણીએ બાંધી રાખતી. વાહ આહિરાણી વાહ, વાહ આહિરાણી વાહ. જય માધવ, જય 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 માધવ, જય યાદવ વસ્તુ.
કૃતિ, ઊભી રહેજે અહીંયા. આટલી મોટી જ્યારે આહિર સમાજને ભેગી થઈ છે ત્યારે આપણી જ સમાજની દીકરી જો આટલું બધું સુંદર ગભરા.